નમસ્કાર દર્શક મિત્રો, S D News Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
ડાંગ જિલ્લામાં આજે નવમી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય અને રંગબેરંગી ઉજવણી કરવામાં આવી. આહવા, વઘઈ, સુબીર, સામગહાન, સાપુતારા અને કાલીબેલ સહિતના વિસ્તારોમાં આદિવાસી સમાજ દ્વારા પારંપરિક વાદ્યોના તાલે ભવ્ય રેલીઓનું આયોજન થયું. પરંપરાગત વસ્ત્રો, ઢોલ નગારા અને લોકનૃત્યની મધુર ગુંજ સાથે આહવા અને વઘઈ ખાતે વિશાળ રેલીઓ યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ બહેનો જોડાયા. સમગ્ર વાતાવરણમાં "એક જ ચાલે, આદિવાસી ચાલે" અને "જલ, જંગલ અને જમીન" જેવા નારા ગુંજતા રહ્યા. ઉજવણી અંતર્ગત વિવિધ સ્થળોએ સાંસ્કૃતિક કાર્યક્રમો, વક્તવ્ય સ્પર્ધાઓ અને આદિવાસી કલાના પ્રદર્શનો પણ યોજાયા. સ્થાનિક નેતાઓ, સરકારી અધિકારીઓ અને મોટી સંખ્યામાં પ્રજાજનો ઉપસ્થિત રહી આદિવાસી સમાજને શુભેચ્છાઓ પાઠવી. આ સમગ્ર કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ આદિવાસી સંસ્કૃતિ, પરંપરા અને ઇતિહાસનું જતન કરવાનો અને આવનારી પેઢીને તેનું ગૌરવ અનુભવાય તેનો હતો. S D News Gujarati, reporter Sushil Pawar, Dang.